નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે 4/1/2024ના રોજ ekam kasoti લેવાની છે તે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, બધા જ નિષ્ક્રિય વાયુઓની પરમાણ્વીયતા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ 1. બીજું, ક્રેમિયમ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી સીડી. ત્રીજું, બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને કહે છે, તો જવાબ આવશે વિકલ્પ એ સંયોજકતા ઇલેક્ટ્રોન. ચોથું, હાઇડ્રોજન પરમાણુમાં કયો અવપરમાણવીય કણ હાજર નથી? તો જવાબ આવશે વિકલ્પ બી ન્યુટ્રોન. પાંચમું, ઓઝોન, સલ્ફર, ફોસ્ફરસ અને હિલિયમની પરમાણ્વીયતા અનુક્રમે જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ડી 3, 8, 4 અને 1. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની મર્યાદા લખો. તો કેન્દ્રીય પ્રક્રિયાઓ અને સમસ્થાનિકોની શોધના સંદર્ભમાં ડાલ્ટનના નિયમની મહત્તા રહેતી નથી. બીજું, પરમાણ્વીય દળ કયા સાધનની મદદથી ચોકસાઈપૂર્વક માપી શકાય છે? તો દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર નામના સાધનની મદદથી પરમાણ્વીય દળ ચોકસાઈપૂર્વક માપી શકાય છે. ત્રીજું, પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન જણાવો. તો પરમાણુમાં પ્રોટોન કેન્દ્રમાં જ્યારે ઇલેક્ટ્રોન કેન્દ્રની બહાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. પરમાણુ અવિભાજ્ય ન હોવાના સંકેત જણાવો. તો પરમાણુ અવિભાજ્ય ન હોવાના સંકેત સ્થિર વિદ્યુત અને જુદા જુદા પદાર્થોની વિદ્યુતના વહનની પરિસ્થિતિ છે. પાંચમું, કેનાલ કિરણો કયા પ્રકારના વિકિરણો છે? તો કેનાલ કિરણો ધન વીજભારિત વિકિરણો છે. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, રાસાયણિક સંયોગીકરણના નિયમો ખાલી જગ્યાએ આપ્યા, તો લેવોઇઝરે. એમોનિયામાં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર ખાલી જગ્યા હોય છે, તો 14:3. ત્રીજું, પરમાણુઓ નાની પૂર્ણાંક સંખ્યાના યોગ્ય ગુણોત્તરથી જોડાઈને સંયોજન બનાવે છે. સંયોજનના આ નાનામાં નાના ભાગને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે અણુ. ચોથું, પાણીના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા મીટર છે, તો 10થી 9. હિમોગ્લોબિનના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા નેનોમીટર છે, તો 10. પ્રશ્ન નંબર 4, ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, દળ સંચયનનો નિયમ સમજાવો અથવા તો દ્રવ્ય સંરક્ષણનો નિયમ સમજાવો. તો નિયમ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. સમજૂતી, પાણીમાં એક્સ ગ્રામ લેડ નાઇટ્રેટ ઉમેરી દ્રાવણ બનાવવામાં આવે છે. આ દ્રાવણમાં ગ્રામ સોડિયમ ક્લોરાઇડ ઉમેરવામાં આવે છે, જેથી દ્રાવણમાં સફેદ અવક્ષેપ મળે છે. આ અવક્ષેપનું વજન એક્સ પ્લસ વાય ગ્રામ જેટલું મળે છે, જે શરૂઆતમાં લીધેલા દ્રાવણોના વજન જેટલું જ છે. આ હકીકત દર્શાવે છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. બીજું, થોમ્સનનો પરમાણ્વીય નમૂનો કેમ સ્વીકૃતિ પામ્યો નહીં અથવા તો થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. તો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો નીચેના કારણોસર સ્વીકૃતિ પામ્યો નહીં. થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ધન અને ઋણ વીજભારોની ગોઠવણી સાચી દર્શાવી ન હતી, કારણ કે વિરુદ્ધ વીજભારો એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. થોમ્સને દર્શાવેલ ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મો સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યો નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, પરમાણુના બંધારણ અંગેનો પ્રાથમિક ખ્યાલ સમજાવો. તો પરમાણુના બંધારણ અંગેનો અભ્યાસ જે જે થોમ્સન અને ઈ ગોલ્ડસ્ટરીને કર્યો હતો. ઈસવીસન 1886માં ઈ ગોલ્ડસ્ટરીને વાયુ વિભોર નળીનો પ્રયોગ કર્યો હતો. આ પ્રયોગ દરમિયાન તેમણે વાયુ વિભાર નળીમાં ધન વીજભારિત વિકિરણોની નોંધ કરી હતી. આ ધન વીજભારિત વિકિરણ એટલે કે શક્તિનો તરંગ સ્વરૂપે સંચારને કેનાલ કિરણો તરીકે ઓળખવામાં આવે છે, જે આખરે અન્ય અવપરમાણ્વીય કણની શોધ કરવા માટે પ્રેરે છે. ઈસવીસન 1900ના સમયગાળા દરમિયાન એવું જાણવા મળ્યું કે પરમાણુ સામાન્ય તેમજ અવિભાજ્ય નથી, પરંતુ તે ઓછામાં ઓછો એક અવપરમાણ્વીય કણ ધરાવે છે. જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે અવપરમાણ્વીય કણની ઓળખ ઇલેક્ટ્રોન તરીકે આપી હતી. પ્રોટોનના વીજભારની તીવ્રતા ઇલેક્ટ્રોન જેટલી, પરંતુ ચિહ્ન વિરુદ્ધ હતું. પ્રોટોન દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં આશરે 2000 ગણું વધુ હતું. સામાન્ય રીતે ઇલેક્ટ્રોન અને પ્રોટોનને પી પ્લસ સંજ્ઞા વડે દર્શાવાય છે. પ્રોટોનનું દળ 1 એકમ અને તેનો વીજભાર +1 લેવામાં આવે છે. ઇલેક્ટ્રોનનું દળ નહિવત અને વીજભાર લેવામાં આવે છે. આમ પરમાણુ પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો બનેલો છે, જે પરસ્પર એકબીજાના વીજભારને સમતોલિત કરે છે. આથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. પરમાણુના અંદરના ભાગમાં પ્રોટીન હોય છે, તેથી પ્રોટીનને સહેલાઈથી દૂર કરી શકાતો નથી, જ્યારે ઇલેક્ટ્રોનની કેન્દ્રની બહારના ભાગમાં હોવાથી તેને સહેલાઈથી દૂર કરી શકાય છે. રાસાયણિક સૂત્ર એટલે શું? રાસાયણિક સૂત્ર લખતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? તો કોઈ પણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહે છે. જુદા જુદા સંયોજનોના રાસાયણિક સૂત્ર સરળતાથી લખી શકાય છે. આ માટે તત્વોની સંજ્ઞાઓ અને તેઓની સંયોજાવાની ક્ષમતાનો ખ્યાલ હોવો જરૂરી છે. રાસાયણિક સૂત્ર લખતી વખતે નીચે દર્શાવેલા નિયમોનું પાલન કરવું જરૂરી છે. આયનની સંયોજકતા અથવા તો વીજભાર સંતુલિત હોવા જોઈએ. આયનની સંયોજકતા અથવા તો વીજભાર સંતુલિત હોવા જોઈએ. કોઈ સંયોજન ધાતુ અને અધાતુ બંને ધરાવતું હોય તો પ્રથમ ધાતુની સંજ્ઞા અથવા તો નામ લખાય છે. દાખલા તરીકે calcium oxide, sodium chloride, iron sulphide, copper oxide વગેરે. અહીં કેલ્શિયમ, સોડિયમ, આયર્ન અને કોપર ધાતુઓ છે અને તેઓને ડાબી તરફ લખાય છે, જ્યારે ઓક્સિજન, ક્લોરિન અને સલ્ફર અધાતુઓ છે અને તેઓને જમણી તરફ લખવામાં આવે છે. જો બહુપરમાણ્વીય આયનની સંખ્યા 1 હોય તો કૌંસ દર્શાવવો જરૂરી નથી, દાખલા તરીકે NaOH. પરંતુ જો બહુપરમાણ્વીય આયનોની સંખ્યા એકથી વધુ હોય તો 3 કૌંસ દર્શાવી શકાય છે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર એકમ કસોટી જે છે તેમના બધા જ વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.